નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે અમારી પાસે જે સમાચાર આવી રહ્યા છે તેના પ્રમાણે અનિરુદ્ધસિંહ ribda એટલે કે aniruddhsinh jadejaએ ગોંડલની કોર્ટમાં સરેન્ડર કરી દીધું છે અને ગોંડલની કોર્ટની અંદર સરેન્ડર કરવા પાછળનું કારણ હતું અમિત ખૂંટનો જે આપઘાતનો કેસ છે તે કેસની અંદર અત્યારે aniruddhsinh jadejaએ સરેન્ડર કર્યું છે. ગોંડલ કોર્ટમાં સરેન્ડર કરવામાં આવ્યું છે, જ્યાંથી પોલીસ તેમની કસ્ટડી લેશે. આપને જણાવી દઈએ કે પોપટ લાખા સોરઠિયા કેસની અંદર તેમને સરેન્ડર કરવાનું હતું. છેલ્લા 2 દિવસથી સળંગ સરેન્ડરને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચા હતી. આજે રાત્રે 8 વાગ્યા સુધીનો સુપ્રીમ કોર્ટે સમય આપ્યો હતો અને જુનાગઢની જેલની અંદર તેમને સરેન્ડર કરવાનું હતું, પરંતુ તેઓ અત્યારે ગોંડલની કોર્ટમાં પહોંચ્યા છે, જ્યાં અમિત ખૂંટનો મામલો છે. અમિત ખૂંટના મામલે અત્યારે aniruddhsinh jadejaએ સરેન્ડર કરી દીધું છે, એટલે પોલીસ હવે ત્યાંથી તેમની કસ્ટડી લેશે. તેમને પોલીસ આવતીકાલે કોર્ટની અંદર ફરીથી રજૂ કરશે અને રિમાન્ડ માટેની જે એપ્લિકેશન છે તે પણ આપવામાં આવશે. એટલે ક્યાંક પોલીસ તેમના રિમાન્ડ પર લેશે અને એ પણ જાણવાનો પ્રયત્ન કરવામાં આવશે કે અમિત ખૂંટના આપઘાત કેસની અંદર છેલ્લા 4થી 5 મહિનાથી અનિરુદ્ધસિંહ ribda જે એબ્સકોન્ડિંગ હતા તે ક્યાં છુપાયા હતા, કઈ રીતે કોણ જે આરોપી છે અન્ય આરોપીને કઈ રીતે ઓળખે છે, જે દીકરી હતી જે સગીરા હતી એ સગીરાને કઈ રીતે ઓળખે છે, કેમ કરાવડાવ્યું, આવી દરેક વસ્તુની અહીંયા આગળ ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ કરવામાં આવશે. સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે પોપટ સોરઠિયા કેસની અંદર પણ તેમને આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં સરેન્ડર કરવાનું હતું. એ પહેલાં તેઓ ગોંડલની કોર્ટમાં સરેન્ડર કર્યું છે, એટલે અમિત ખૂંટ કેસની અંદર આજથી તેમની ધરપકડ કહેવાશે, જ્યારે પોપટ સોરઠિયા કેસની અંદર તેમને પોલીસની સામે સરેન્ડર કર્યું કહેવાશે. એટલે હવે જોવાનું રહેશે કે આ આખા મામલાની અંદર પોલીસ એમને ક્યારે ત્યાં આગળ રજૂ કરે છે કોર્ટની અંદર અને એના કેટલા દિવસના રિમાન્ડ લે છે, કેટલા દિવસની પૂછપરછ કરે છે, કારણ કે રાજદીપસિંહ ribda હજી પણ એબ્સકોન્ડિંગ છે, જેને આરોપી નંબર 2 બતાવવામાં આવ્યા હતા કોર્ટ દ્વારા, માફ કરજો, પોલીસ દ્વારા આરોપી નંબર 2 બતાડવામાં આવ્યા હતા. અને અમિત ખૂંટે આ કેસની અંદર એવું કહ્યું હતું, જે એમની સુસાઇડ not હતી, હાલાકી પછી પાછળથી એની અંદર ઘણા બધા અપડેટ આવ્યા છે.